સ્ટોક માટે જે કસ્ટમર વેઇટિંગમાં હતા જે બહુ ટાઈમથી, એ સ્ટોક આજે આવી ગયો છે. 700માં 2 સાડી જે કોટન છે એ સ્ટોક અવેલેબલ થઈ ગયો છે. એકદમ મસ્ત કેટલોગ નવો અપડેટ આવી ગઈ છે, તો તમે જોઈ શકો છો. સરસ સરસ પ્રિન્ટો આજે એક એક કરીને તમને બધી બતાવવામાં આવશે. એકદમ મસ્ત અને જબરજસ્ત પ્રિન્ટો આજે આવી ગઈ છે. કલર પણ ચાર ચાર મસ્ત મેચિંગ રહેવાના છે અને સરસ ડિઝાઇનો આજે અવેલેબલ થઈ ગઈ છે. તો એક એક કરીને તમને આજે 700ની 2 જે કોટનની સાડીઓ છે એનો સ્ટોક તમને બતાવીશું. પ્યોર કોટન 700માં 2 જે ઓફર છે એનો સ્ટોક બધો અવેલેબલ થઈ ગયો છે. જે કાપડ છે મલમલ રહેવાનું છે, બ્લાઉઝ પીસ સાથે રહેવાનું છે અને બધી મસ્ત મસ્ત પેટર્નો બધી અવેલેબલ થઈ ગઈ છે. તો તમને એક એક કલર બધી ડિઝાઇનોના મેચિંગ આજ બતાવવામાં આવશે. તો લાસ્ટ સુધી વિડીયોમાં તમે જોજો, બધી ડિઝાઇનો અવેલેબલ જે પણ આવી છે નવી બધી બતાવવામાં આવશે. ઓકે, તમે જોઈ શકો છો એકદમ બધી ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનો આવી ગઈ છે. ની અંદર ચાર ચાર કલર મેચિંગ રહેવાના છે. એકદમ મસ્ત ઝીણી બોર્ડર અને પ્યોર મલમલ કોટનની ડિઝાઇનો રહેવાની છે. 700માં 2 સાડી રહેશે, કોટન સાડી આવશે, પ્યોર કોટન. તો મેચિંગ જો એકદમ ડિફરન્ટ અને મસ્ત રહેવાના છે. વહેલા તો પહેલાં આવીને તમારી જે મનગમતી ડિઝાઇન લઈ જઈ શકો છો. આ સ્ટોક તાત્કાલિક જ સેલિંગ થઈ જાય છે. તો જે પરચેસ કરવા માગતા કસ્ટમર તો રૂબરૂ દુકાનની વિઝિટ કરે. અને કોટનનો સ્ટોક બહુ સરસ આવી ગયો છે ત્યારે કાપડ પણ મસ્ત રહેવાનું છે. કલર કોમ્બિનેશન જોવાનું, કલર કોમ્બિનેશન બહુ સરસ છે. સ્કાય ટમેટા કલર છે, પર્પલ અને મસ્ત યલો કલર. એક તમને ઓપન કરીને બતાવશે એનો જે પલ્લુ કેટલો મસ્ત આવે છે. જુઓ, આ પલ્લુ રહેવાનો છે અને ટોટલ સાડી બ્લાઉઝ પીસ સાથે રહેશે. બ્લાઉઝ બધાની અંદર મસ્ત આવવાનું છે, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેશે. છેલ્લે સુધી વીડિયો નિહાળજો તો એની અંદર તમને બધી અત્યારની નવી પેટર્નો તમને જોવા મળી રહેશે. અને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો તાત્કાલિક જ તમે આપણા વોટ્સએપ નંબર ઉપર તમે ફોટો પાડીને મોકલી શકો છો, તો તાત્કાલિક તમને આ સ્ટોક મળી જશે. બાકી એક બે દિવસ પછી આનો સ્ટોક હાજર નહીં રહે. પણ દુકાનમાં પણ બહુ અત્યારે આ સ્ટોકની માંગ છે. તમે જુઓ, એકદમ સરસ મસ્ત પ્રિન્ટો રહેવાની છે, એકદમ કોટનની. બહુ શોર્ટેજ છે આ માલની અંદર, બહુ ટાઈમ અત્યારે આપણે દુકાનનો અવેલેબલ થયો છે. તો જે ગ્રાહકોને કોટન સાડી પરચેસ કરવાની હોય તો રૂબરૂ આવી અથવા તો ફોન ઉપર ઝડપી આપણો ઓર્ડર આપી અને બુક કરાવી દેશો. જો ગાજર, આ કલર કોમ્બિનેશન એકદમ મસ્ત બાટિકની પ્રિન્ટ રહેવાની છે. એક પીસ ઓપન કરીને પણ તમને બતાવવાના છીએ. જો એકદમ સરસ રહેશે. આ સાડીનું બ્લાઉઝ પણ તમને એક બતાવીશું, બહુ જોરદાર રહેશે. જો કોન્ટ્રાસ્ટ આખું મસ્ત મેચિંગ બ્લાઉઝ રહેશે, પ્યોર કોટનમાં બોર્ડર આવશે બ્લાઉઝની અંદર. રેગ્યુલર પહેરવા માટે ગરમીની અંદર અને બહુ સરસ વસ્તુ છે. તો તમારા માટે એકદમ નવો સ્ટોક લઈને આવી ગયા છીએ.
ગઈ ફેરાની જે વસ્તુ હતી એ કલર કોમ્બિનેશન કરતાં આ ડિઝાઇનો બધી આખી નવી જ રહેવાની છે. જુઓ તમે, બધા ઇંગ્લિશ અને નવા મેચિંગો છે. જુઓ, એની બોર્ડર પણ બહુ ફાઇન છે. આખા ડિફરન્ટ કલર કોમ્બિનેશન સાથે આખો કોટનનો, મલમલ કોટનની અંદર નવી ડિઝાઇનો છે. આ ભાવની અંદર તમને કોઈ જગ્યાએ મળવાની નથી. આ હોલસેલ ભાવની અંદર જ છે, સમજી લો. જો, બહુ મસ્ત મેચિંગ સાથે એકદમ ડિફરન્ટ ક્વોલિટી. ગ્રે કલર છે, મહેંદી છે અને નવા કલર મેચિંગ સાથે એકદમ ટોપ ડિઝાઇન રહેવાની છે. આ બધી ડિઝાઇનો પહેલી વાર જ આપણે ત્યાં આવી છે. તો જેમ બને એમ ઝડપી આપણે શોપની વિઝિટ કરો અથવા તો વોટ્સએપ નંબર ઉપર આપણો જે પસંદ આવે ફોટો મોકલી અને તમારી સાડી જલ્દી બુક કરાવો, તો તમને ઘેર બેઠા સાડી મળી રહેવાની છે. કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં તમે બુકિંગ કરાવશો તો કિલોના 20 રૂપિયા દીઠ ચાર્જ લાગશે, ડિલિવરી ચાર્જ. આપણે શોપ ગઠામણ દરવાજા, જૂનાગંજ રોડ, પાલનપુર, બનાસકાંઠામાં આવેલી છે. જો પાલનપુરની આજુબાજુથી કોઈ આવવાના હોય તો ખાસ અહીંયા નજીકથી તો આપણે તે હેવીમાં પણ સારું અત્યારે કલેક્શન બહુ મસ્ત આવી ગયું છે. લગ્ન પ્રસંગની સાડીઓ પણ બહુ સરસ અત્યારે અવેલેબલ થઈ ગઈ છે. તો તમે રૂબરૂ વિઝિટ લો અને બહુ સરસ ક્રિએશન અત્યારે તમે રૂબરૂ આવી અને વિઝિટ કરો તો વધારે કલેક્શન તમને જોવા મળશે. અહીંયા સિન્થેટિક સાડી છે, હેવી સાડી છે, ચણિયાચોળી, કોટન, બધી જ અહીંયા વસ્તુ તમને અવેલેબલ એક જ દુકાનમાં મળી રહેવાની છે. બધી દુકાનોમાં ફરવાની જરૂર નહીં પડે. જો, કોટન ફૂલ ક્વોન્ટિટી સાથે અત્યારે સ્ટોક આવી ગયો છે. બહુ મસ્ત કલર મેચિંગ રહેવાના છે. બધી ડિઝાઇનના મેચિંગ એકદમ નવા નવા છે, અલગ જ છે. ગમે ત્યારે આ વસ્તુ હવે આ પછી મળશે નહીં તમને. જો, પર્પલ કલર છે, એકદમ મસ્ત ઝાલની ડિઝાઇનની અંદર રેડ કલર છે, ગ્રીન છે, મસ્ટર્ડ કલર છે. તો તમારા મનગમતા કલર જેમ બને વહેલા આવી અને તમારા પસંદગીના કલરો લઈ જઈ શકો છો. સેલિંગ કરવા જે લઈ જતા હોય કસ્ટમર, એમના પણ માટે બહુ મસ્ત વસ્તુ છે. આ ભાવમાં વસ્તુ એકદમ સરસ રહેવાની છે. તો તમને આ ડિઝાઇન પણ એકદમ ખોલીને ઓપન કરીને બતાવશું. મસ્ત છે, રેડ એન્ડ બ્લેક આખી ટોપ ડિઝાઇન છે અને યલો કલર પણ બહુ સરસ રહેવાનો છે.
જો, એકદમ ફાઇન અને લેટેસ્ટ પ્રિન્ટો રહેવાની છે, જેની ડિઝાઇનો જોઈ શકો છો તમે, એકદમ ન્યૂ મસ્ત બ્લાઉઝ પીસ સાથે પલ્લુ પણ સરસ આવશે અને સોબર સિમ્પલ અને બધી પ્યોર મલમલ કોટનની અંદર ડિઝાઇનો અવેલેબલ છે. તો બહુ કસ્ટમર રાહ જોઈને બેઠા હતા કે 700માં 2 સાડી આવે તો અમને વિડીયો મોકલાવજો. તો એમના માટે આ બધો ન્યૂ સ્ટોક અને એકદમ સરસ વસ્તુ આવી ગઈ છે. જેમ બને એમ ઝડપી ઓર્ડર કરો અને તમારા મનગમતા કલર બુકિંગ કરાવો. 2 દિવસ પછી બુકિંગ કરશો તો સ્ટોક હાજરમાં રહેશે નહીં. એક આ પણ મસ્ત છે, પટોળા સ્ટાઇલની આખી ન્યૂ પ્રિન્ટ રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો મેચિંગ એકદમ જોરદાર છે. આખી મસ્ત બોર્ડર છે પટોળા સ્ટાઇલની અને ટોપ ડિઝાઇન રહેવાની છે. એનો આપણે ગોલ્ડન કલર તમને એક ઓપન કરીને બતાવશું. તમે જોઈ શકો છો, બહુ મસ્ત રહેવાનો છે. એકદમ લૂઝ મટીરિયલ રહેવાનું છે. પહેરવાથી મટીરિયલ એકદમ મસ્ત રહેશે. જો, એક આ ડિઝાઇન પણ સરસ છે. ટોપ મેચિંગ સાથે આખું કોટનની સ્ટોક જે અવેલેબલ થયો છે, તમને બધી ડિઝાઇન એક એક કરીને બતાવી દીધી છે. તો દુકાનની વિઝિટ લો અને જોઈ શકો છો. કાપડની વાત કરીએ તો એકદમ સોફ્ટ રહેવાનું છે, મલમલ કોટન, એકદમ કલર મેચિંગ ટોપ રહેશે. જો, આ પલ્લુ રહેવાનો છે અને પ્યોર કોટનની સાડી રહેવાની છે. તો આપણો કોન્ટેક નંબર છે 99131 52964, Asopalav Saree, Palanpur.